નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ મીણાપુર ગામમાં કે જે આપણે દિનેશભાઈ ગાબુ એમને એમના પોતાના ઘરે અને એક જે કેસર આવે છે કેસરની ખેતી કરવાનું ચાલુ કર્યું છે. તો દિનેશભાઈને એમનો પહેલાં પરિચય આપશે દિનેશભાઈ.
મારું નામ ગાબુ દિનેશભાઈ દેવજીભાઈ અને સુરેન્દ્રનગર જિલ્લાના આ ચુડા તાલુકાના મીણાપુર ગામ. તો હવે તમે જોઈ શકો છો કે જે કાશ્મીરની અંદર કેસર થાય છે, તો એ કેસર અમે અહીંયા મીણાપુરમાં એક નાનો એવો પ્લાન સાડા અગિયાર બાય પંદરના રૂમની અંદર અમે નવું ચાલુ ચાલુ કરેલ છે અને અખતરો કરેલ છે કે ભાઈ આપણે
મિત્રો, આજે આખું મેન્યુફેક્ચરિંગ કરવા માટે ઘણો બધો ખર્ચો થતો હોય છે. તો આપણે દિનેશભાઈને પૂછશું કે જે આમને આખો પ્લાન્ટ બનાવ્યો કેસર વિશેનો, તો એમાં એમને કુલ કેટલો ખર્ચ થયો છે?
આમાં હું તમને વાત કરું જયેશભાઈ, તો કોસ્ટલી તો જે મેં જાતે આ સ્ટ્રક્ચર ને એવું બધું જાતે બનાવેલું છે, એટલે મારે તો ઘણો કોસ્ટ સાત આઠ લાખની આજુબાજુની કોસ્ટ આવી છે. પણ જે તમે કાયદેસર બધી જ મશીનરીઓના આન તેને એવું લો તો બારથી પંદર લાખની ગણતરી તમારે કરવાની હોય છે. પણ જે અમુક અમુક જે સ્ટ્રક્ચર ને આન તેને બધી જે મારા કોઠા હુજથી જે અમુક વસ્તુ મેં અલંગમાંથી લાવી અને થોડુંક સસ્તું રિઝનેબલ કરી અને મારી હાથે મેં કરેલું છે, એટલે મને સાત આઠ લાખની સ્કોટની આજુબાજુ એવું જયેશભાઈ થયું છે.
તો દિનેશભાઈ, આ આપણે કાશ્મીરી કેસર કહેવાય, તો જે આપણે એને બિયારણ ક્યાંથી લાવ્યા હતા અને તે શું કિંમતમાં આવ્યું હતું તે આપણે ખેડૂતભાઈને જણાવો.
હાજી, હા, બરોબર, કોઈ વાંધો નહીં જયેશભાઈ. હવે હું તમને વાત કરું તો જે આ કાશ્મીરનું બિયારણ છે એ અમે કાશ્મીરમાં જઈને લઈ આવ્યા હતા, અને એમાં એવું હતું કે અમે આ સિઝનમાં અમને બહુ જાણકારી થઈ એટલે સિઝનની અંદર અમે બહુ જ મોડા પડ્યા હતા. આનો ભાવ આમ ગણો તો છસો સાડા છસો રૂપિયાની આજુબાજુ હોય છે, અને હળવે હળવે પછી તમારી કેવી તમારે તમારે કેવી આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે તમને કેવી તાલ આવેલી છે કે એટલે તો એના હિસાબે અમને થોડુંક કોસ્ટલી થોડુંક મોંઘું પડ્યું. હું જે આ બિયારણ લાવ્યો છું એ સાડા બારસોનું કિલો લાવ્યો.
તો મિત્રો, એમને વાત કરી કે જે એક કિલો બિયારણની વાત કરીએ કેસરનું તો સાડા બારસો રૂપિયાનું કિલો છે. અને
એટલે એવું આમાં એવું હોય છે કે તમે વહેલા જો આનું બિયારણ મેળવી લો તો તમને સસ્તું પણ મળી શકે છે. પણ હું બહુ જ મોડો પડ્યો હતો, મારી પાસે આની જાણકારીને બધું જ મોડું આવ્યું અને તાત્કાલિક મેં ગોઠવો સેટઅપ તાત્કાલિક ગોઠવો, એટલે એના હિસાબે થોડુંક મને ભાવ વધારે મોંઘું થોડુંક પડે.
તો દિનેશભાઈ, આપણે ખેડૂત છું, હું ખેડૂત છું, તમે ખેડૂત છો, બધા આપણે જે જમીન હોય છે તેમાં ખેતી કરતા હોય છે અને જે અલગ અલગ આપણે એમાં ખર્ચો કરતા હોય છે, કોઈ દવાનો છે, બિયારણનો છે, ખાતરનો છે, તો આમાં એવો કઈ રીતે આખો ખર્ચો કરવો પડે અને કઈ રીતે આખો જે પ્લાન્ટ છે એ તૈયાર થાય છે, થોડીક તેની માહિતી આપજો.
હા હા, ખર્ચો કરતા. ખૂબ ખૂબ આભાર જયેશભાઈ. હવે હું તમને વાત આની કોસ્ટલીની જે તો આની અંદર શું છે કે એક વખત સ્ટ્રક્ચર કરી લીધા પછી પછી આની અંદર એક વખત બિયારણ લઈ લીધા પછી પછી આની અંદર કોઈ લાંબો ખર્ચો રહેતો નથી, કારણ કે આ જે બિયારણ છે તમે જોઈ શકો છો, આ બિયારણ છે, મેં એક વખત બિયારણ તમે લઈ લીધું પછી આને બે ચાર વર્ષ કંઈ લેવાનું રહેતું નથી. લગભગ અંદાજે મારા પ્રમાણે આની અંદર કેવું થાય છે કે કારણ કે મારો ફર્સ્ટ યર છે, પહેલું વર્ષ છે, એટલે મને એટલી બધી માહિતી નથી, પણ આજથી ત્રણથી ચાર વર્ષ કે પાંચ વર્ષ તમે લગભગ એક વખત બિયારણ લઈ લીધું પછી તમે બિયારણ લેવાની જરૂર પડતી નથી. એનું કારણ છે કે આપણને બધાને ખબર છે કે આપણે એક વખત મગફળીનું બિયારણ લઈ લીધું હોય છે તો મગફળી બિયારણને કેમ છે કે આપણે આવતા વર્ષે મગફળી પાછું બિયારણ આપી દે છે. તો આની અંદર બી એવું થાય છે. આની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર પછી છે ને બેબી બલ્બ નીકળે. આપણે આ જે જેમ એ રીતના લસણ હોય એને એક કળી વાવીએ તો ઘણી બધી કળીઓ થાય છે, પણ આની અંદર એવું નથી, પણ આમાં બે ત્રણ બલ્બ નીકળે છે. હવે હું તમને બતાવું બેબી બલ્બ કેવા હોય છે, તો આવો મારી સાથે આવો
તો મિત્રો, આજે આપણે દિનેશભાઈ આખો જે પ્લાન છે તે આપણને બતાવે છે અને સમજાવે છે, આ તમે જોઈ શકો છો.
જયેશભાઈ, આ બાજુ આવો. હવે તમે જોઈ જોઈ શકો છો, જો આ આ નાના બોલ છે, નાના બલ્બ, આને બેબી બલ્બ પણ કહેવામાં આવે છે, અને આ મધર બલ્બ. આની અંદરથી આવા આવા પછી બે ચાર, કારણ કે મારો એટલો બધો અનુભવ નથી, મારું ફર્સ્ટ યર છે, પણ મેં જે માહિતી લીધી છે એના પ્રમાણે હું તમને વાત કરું છું કે જે આ નાના બેબી બલ્બ છે અને આ મધર બોલ બલ્બ કહેવામાં આવે છે. તો આની અંદરથી આમનો વિકાસ થાય છે. આને શું છે કે પછી આની બીજી પ્રોસેસ હોય છે, એક ફૂલ આવી ગયા બાદ પછી આની પ્રોસેસ હોય છે. હું તમને બીજી એક બીજી મશીનરી બતાવું, જે આ છે એ હ્યુમિડિટી હ્યુમિડિટીનું મશીન છે, જે આની અંદર કોઈ પાણીનો કે એવો કંઈ ઉપયોગ કરવામાં આવતો નથી. આની અંદર પાણી પાવાની જરૂર રહેતી નથી, બીજી કોઈ જરૂર રહેતી નથી. આજે આને આપણે સવારમાં આપણી ભાષામાં કહીએ તો આપણે ઝાકળ, જેને આપણી ભાષામાં કહીએ તો આ એ હ્યુમિડિટીના હિસાબે ખાલી આટલું જ એના હિસાબે આનું થોડુંક ઠંડી મેન્ટેન રાખવી પડે છે, પછી જે એની હ્યુમિડિટી મેન્ટેન રાખવી પડે છે અને થોડી ઘણી લાઇટનું મેન્ટેન રાખવું પડે છે. અને આજે મેં આનું વાવેતર કર્યું એના દોઢક માસ જેવું થઈ ગયું છે. નવરાત્રિમાં પહેલા દિવસે અમે આનું શુભ મુહૂર્ત કર્યું હતું, એટલે હું આ વર્ષે ઘણો મોડો પડ્યો.
તો મિત્રો, આ તમે જોયું કે આપણે દિનેશભાઈએ નવરાત્રિમાં તેનું વાવેતર કરેલું છે અને આ દોઢ મહિના જેવો સમય થઈ ગયો છે. તો એમને એવું કીધું કે જે આપણે આમાં કોઈ પાણીની જરૂર પડતી નથી. તો મિત્રો, દિનેશભાઈ આપણને લોન વિશે માહિતી આપશે.
હવે એની અંદર જયેશભાઈ એવું છે કે મારા જાણ ખાતર મુજબ તો મેં ઘણી જગ્યાએ તપાસ કરેલી, પણ આની અંદર જે હજી આપણી સરકાર કંઈ કોઈ લોન કે સહાય કે એવું કશું છે નહીં. પણ કે મેં તમને વાત કરી એમ કે બધાયના જે જેટલા જેટલા આ લોકોએ જે આપણે યુટ્યુબની અંદર જોયું તો ઘણા વિડીયો આવે છે, તો એની અંદર કેસર ફાર્મિંગ વિશેની બધી માહિતી જે ચૌદ લાખ પંદર લાખ એવી રીતના બધા કહેતા હોય છે. પણ મારું માનવું થોડુંક એવું છે કે તમે થોડુંક જાતે થોડુંક પહેલા વર્ષે કદાચ સ્ટ્રક્ચરની અંદર થોડું ઘણું તમારે જાતે મહેનત કરીને કરો તો કોસ્ટલી ઘણું નીચું આવી શકે એવું છે. જે આ પંદર લાખ ને ચૌદ લાખ ને એ છે એ એ તો એવો ખર્ચો તો થાય, પણ કે જે તમે જાતે કરો થોડું ઘણું અને એવું મટીરિયલ તમે બજારની અંદર મળે છે એવું લાવો તો તમને થોડું ઘણું કોસ્ટલી સસ્તું પડી શકે એમ.
આપણે સાચી માહિતી આપી શકીએ, સમજી ગયા? એ તો બરોબર.
તો મિત્રો, આ આપણને દિનેશભાઈએ ઘણી બધી કેસરના પ્લાન્ટ વિશે માહિતી આપી. તો હું દિનેશભાઈને કહીશ કે તમે ખેડૂતને શું કહેવા માગો છો?
હું તો ખેડૂતને એટલું જ થોડીક આ એક થોડીક બીજી માહિતી આપી દઉં. હવે આની અંદર તમે જોઈ શકો છો કે જો મોટા બલ્બ હોય તો આની અંદર બે થી ત્રણ ફૂટ થઈ છે, જેને આપણી ગુજરાતી ભાષામાં ફૂટ કહેવી છે. અને આની અંદર ઓછામાં ઓછા બે થી ત્રણ ફ્લાવર આવશે. અને આની અંદર જો ફ્લાવર આવવાની તૈયારી થઈ ગઈ છે, જરીક તમે જોઈ શકો છો, આ થોડાક ટાઈમની અંદર આની અંદર ફ્લાવર ફ્લાવર આવી જશે.
તો મિત્રો, આ તમે જોયું કે આમાં ત્રણ કમ્પ્લીટ થઈ થઈ ગયા છે અને આમાં જો એક મોટું છે અને બે સાઈડમાં નીકળ્યા છે. એવી રીતે આખો પ્લાન્ટ સક્સેસ થાય છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય કિસાન.
અને આની કોઈ પણ માહિતી જોતી હોય તો મિત્રો જરૂરથી મને કોલ કરી શકો છો. મારો ફોન નંબર છે સત્તાણું ત્રણ એકોતેર ત્રેસઠ આઠ નેવું, ગાબુ દિનેશભાઈ દેવજીભાઈ, મીણાપુર ઝાંઝમેરવાળા.
તો આખા પ્લાન્ટ વિશેની, કેસરનો પ્લાન્ટ વિશેની તમામ માહિતી આપણને દિનેશભાઈ આપશે. કોઈ પણ ખેડૂતને એવો પ્લાન્ટ બનાવવો હોય કે ઘરે પોતાના ઘરે બનાવવો હોય તો તમામ માહિતી દિનેશભાઈ આપશે. અને
અને બીજી વાત કરું કે કોઈ પણ મિત્રોને તમારા આજુબાજુવાળાઓને કોઈને પણ કેસર જોતું હોય તો અમે ખાતરી બંધ અમારી પોતાની જ અહીંયા બનાવટ છે મીણાપુરમાં, તો કોઈ પણ ભાઈઓને કેસર જોઈતું હોય તો એક ગ્રામથી માંડીને પાંચ ગ્રામ સુધી, દસ ગ્રામ સુધી, જેવડી તમારી કેપેસિટી, તો તમને અહીંથી ખાતરી બંધ. કારણ કે આજે બજારની અંદર તમે જોવો છો કે ભેળસેળ યુગનો જમાનો છે, તો આજે તમને ખાતરી જ નહીં કે બજારમાંથી તમે લાવો છો, ગમે એટલા ભાવનું લાવતો હોય તો કેવું આવ્યું કેવું નહીં. પણ અહીંયા તો અમે તમને પ્લાન બતાવ્યો, આની અંદરથી અમારે તમને કેસર આપવાનું છે. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
જય કિસાન મિત્રો.